300 ભેહું આવી મારે હોય અને શું કે 300 ભેહુંનો માલિક હોય, આ હા, અને 100 વીઘા જમીન હોય. तो ये है मेरी छोटी चाली, अभी आई है होली करने. कैसे हो? बढ़िया.
बढ़िया बढ़िया. તો અવાય નહીં ને, તમારી પાસે ટાઈમ ન હોય તો સેલિબ્રિટી.
એ બાપા છોડી લીધી લે. હવે અમને કઈ મને છે ને હમણાં શરદી થઈ ગઈ એટલી બધી. અમારે છે ને આને ટૂંકમાં ન્યા દેવાનું છે કે 50 ભેહું હોય નીકળીએ, કારણ કે ન્યા વાઈડનું ખર્ચ છે. તો હજી હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. અને ભાઈ આજ આખો દિવસ ટાઈમ નથી મળ્યો, કારણ કે બપોરનું પણ વાયરનું ખર્ચ હતું, અત્યારે પણ વાયરનું ખર્ચ છે. અને અત્યારે પહેલાં મારે જવાનું છે મારા સસરાના ઘરે, કારણ કે હોળીના દિવસે આને રોકાવા જવું છે, તો મૂકવા જ આવી છે. માં જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધા જાજાથી જય શ્રી કૃષ્ણ. આજે હોળી આવી ગઈ એટલે આ બધા જો હોળી કરવા આવ્યા મારા.
ભાઈ ને બધા આવી ગયા હોળી કરવા.
હા, તો હવે ઈ જય શ્રી કૃષ્ણ કે બે હાથ જોડીને કે
અમારી સેજલડી આ જય શ્રી કૃષ્ણ કે જય શ્રી કૃષ્ણ બે હાથ જોડીને કર, કેમ કરાય? મોબાઈલ દાદીને દઈ દે કે જય શ્રી કૃષ્ણ. તને આવડે? કરજો ને જય શ્રી કૃષ્ણ. એકવાર કરી નાખો આપણો ડાયલોગ બાય કે બધીને હેપી હોલી.
બાય બાય
એ આ છે ને આખો દિવસે ને ન્યા એને ઘેર રહેતી જ નથી, કારણ કે અમે બધા ભાઈઓ નજીક નજીક જ રહે. ટૂંકમાં અહીં છે એ મોટા પપ્પા રહે, આ બાજુ કાકા રહે, એટલે એ છે ને ન્યા રહેતી જ નથી, ધોડીને અહીંયા જ આવતી રહી. તો આપણે છે ને આ બધીને મૂકો જો ચાર થઈ ગઈ. હે
પિચકારી લઈ દઉં.
જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બધાને જય શ્રી કૃષ્ણ.
થઈ ગયા ચાર.
હવ.
તો અહીં હોળી કરી હોય તો શું વાંધો હોય તમને?
અહીં ક્યાં હોળી કરવા જાય?
કાં હોળી કાં કરવા જાવી હતી?
ગામમાં થોડા હોળી કરવા જાય અમે.
વિચાર કરો, આ બધી છે ને મિત્રો બાના છે. અહીં હું અહીં અમારા ગામમાં હોળી ન થતી હોય, આ બધી જવા દો. હાલો તો ચાર થઈ ગયા ને તમે. હાલો તાને મૂકતા હું પેલા. હાલો હું હાલતો છું ને જવા માટે, તો ધરાડ જા આવી ભાઈની છોકરી. ક્યાં આવવું તારે? એને સંપલ પહેરાતા ને તો મેં સંપલ કાઢી નાખ્યા તો કે બાપજી કે સંપલ નથી પહેરવા દેતા. પછી આપણી ગાડી બગડી ન જાય.
ક્યાં જાવ?
ક્યાં જવું આપણે?
કે દીદીને મૂકવા મામા કે.
દીદીને મૂકવા જાવ મામાને ઘેર. હાલો હાલો ફેમિલી, તો પેલા આને સરપટાટ છે ને મારા સસરાના ઘરે હું મૂકતા આવું. ની કોણ છે? કોણ છે? હે કે કોલ એ એને ચાને પાસે લઈ જા, બટકું ભર લે, એનું કઈ નક્કી નહીં.
એને બાંધી જો, એને બાંધી જો, એને બાંધી દો એમ કે.
એ હું બોલે એની ભાષામાં કઈ સમજાતું જ નથી કાલી પેલી. तो ये है मेरी छोटी चाली, अभी आई है होली करने. कैसे हो? बढ़िया.
बढ़िया बढ़िया.
मैं तो समझा था कि ये चली गई, बट तूने बसा लिया इसको. हैं इन्हें के सारा करे नहीं.
वो नसीब लेकर आइए, બચી જાએંગે ના.
કઈ આવી?
બપોરે હમણાં ઘડીક પેલા.
ક્યાં કલર બોલે? આમ તો કલર રમવા આવ્યા.
ઘડીક રહીને વારો જ છે તમારો.
આ શું લખાયું હાથમાં બતાવી દો. આમાં આ શું લખાયું બધી?
મેંદો કરાવ્યો.
એને આ શું લખાયું?
એ ઈ તમારે ન જોવાનું હોય, તમે નાના કહેવાય.
હાલ હાલ સાફ સા કર દે, મારે મેરે ટાઈમ નથી. અમારે વાયડુના ખરચ છે બહુ ઝાઝા, બધી ગામમાં જવાનું છે.
તો અવાય નહીં ને, તમારી પાસે ટાઈમ ન હોય તો સેલિબ્રિટી.
એ આ છે ને આને આને
અને
એને રમાડ.
બતાય તો ઓલું એ બાપા છોડી લીધી. લે હવે હવે શું કરવાનું?
હવે હવે બોલામાં પડી લે એમ બહુ બુરાઈ કરો માં. જેનું જો છૂટી ગયા તો મોટું મૂકી.
એ તું એને સિટી રાખી કવડી બડી તો હેરાન કરી દે, આનો ભરોસો ન કરાય ગઈ.
મોઈ જેનું છે આ.
આ કબલીની જેમ જ છે, ગમે તે દાઢવી લઈ.
મૂકી દે બસ, મૂકી દે.
કબી ફટાફટ ચા કર દાલ, ટાઈમ નથી આપણી મેરે
પટાવી પટાવી
કોઈ છે તો મોઢામાં ભૂંગળું નાખ્યું ન કરે.
એકચ્યુઅલી.
કબૂતર પટાવી પટાવી ફોટો પેલા.
જો ભાઈ આપણો વિડીયો છે ને સ્ક્રિપ્ટેબલ નું હોય, જે હોય ને બધું રિયલ હોય, કઈ કટ કટ કરવાનું થાય ને. તારે શું કરવાનું છે? ચા પાવાની છે કે નથી પાવાની બોલી દે.
હા પાઈ દઉં ભાઈ, ઘડીક વાર કમાની.
હાલ તો ફટાકો નહીં, ખમવાની વાત જ નથી આવતી, ટાઈમ જ નથી અત્યારે.
એમ ફેસમાં તો પડી ગઈ ભારતી.
અમને રમાડવી જો. જેને અહીંયા હાથ કરે, હાથ કરે.
શાંતિ ભારતી ઈયા છોકરાની કાર છે હો.
બી હોય એને આમ જીવ તારવે સોટી ગયો એનો.
બસ હવે બહુ ઇન પાસેથી લઈ લો, હવે જેનું લઈ લો.
બે એને લઈ લઈ પછી એનું કઈ નક્કી ન, ગમે ત્યાં કટ આવે હો.
મમ્મી
બાર ગામનો ધણી હો. લગ્ન કર્યા પછી મારા ભાઈની જિંદગી ગોટાળે સડી ગઈ. હળવે હળવે ડગલા માનતો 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 આવે. કે ખોટી વાત છે કબુ? ગઠ્ઠે સડી ગઈ ને જિંદગી.
સાચી વાત છે.
હે
એમાં શું ગઠે સડી જાય લે.
મારે આને ઓલું કરીને ગઠ્ઠે સડી ગઈ, નાની ઓલાની બિચારી નિમા. એટલે બાઈ તો હારી જ મેળ્યો એ પછી બાકી કાજલ પાછી અહીં આવવા નહીં દે. એ તો કે બે શબ્દ એ કઈ ગઈ કે હોળી કરવા ગઈ?
બરોબર છે ને. હોળી એ વાળ કરવા, હોળી કરવા એટલે કે
શું કરવા ગઈ? હોળી કરવા નો કહેવાય, વાડ કરવા કહેવાય. વાડ કહેવાય કે હોળી કહેવાય? શું કહેવાય?
વાળ ને હોરી ને બધું પડવો કરવા જા.
આપણે વાવરી મૂકી આવે શું હોય?
ઓહો હો, બેન ઉઠી ગયા લાગે, ભારી નીંદર કરતી લાગે મામા ને અહીંયા. હે આ તો જો બે બેઠી જો. એ કબલી, એ તને કહું, આમ બે બેઠ્યું છે ને કે કેમ બે બેન પણ હોય છે? આ તો જો વિચાર કરે તો હું વિચાર કરે બેન?
બાવ કયું છે બેન?
બેન હું કરે તું હે?
એ વિચાર કરે કે હું કિને ઘેર પોગી ગઈ, વિચાર કર્યો ઈ.
હે બાવ કયું છે? હલે ભાવેશ તે પેલી ગાડી કે
ભાઈ સાનું શું છે તમારે? સા પીવડાવવાનું છે કે કોણ સા કોણ કરે?
બને હું બનાવું પણ હવે બને લે.
હાસુ કરે ને? હાસુ બોલે ને ખોટું?
પણ અહીંથી બાદલીથી
હાસુ બોલે કબુ કે ખોટું બોલે?
હાસુ બોલ.
રોગાનું હોરમ ન થતું.
અમને કઈ મને છે ને હમણાં શરદી થઈ ગઈ એટલી બધી જામ કે ક્યાંય આમ ઓલું નથી થતું.
હવે આવે હો. ઓલી તો શું ઓલી
ભાઈ અમારે છે ને આને ટૂંકમાં ન્યા દેવાનું છે કે 50 ભેહું હોય, હે મામી, 10-12 ગાયું હોય, અને ન્યા છે ને અમારે આની હગાઈ કરવાની છે. એટલે છે ને આખો દી ક્યાંય આમ આમ ક્યાંય આવવા જ ન દે.
ના હોય ને, આ આપણો પરિવાર કેવો
ઓલું શું છે દીપડાનું પાંજરું મૂકી દઉં, એ પકડાયનો કે નથી પકડાયનો?
પકડાનો અટાણ સુધી કઈ હોય દીપડાને હાઉસ.
તો હું તો કે ન્યા પકડાય રાખ્યું છે. આ તમે જો ઢોર કેટલા રાખ્યા.
આ જો અહીંયા માઈ બતાવ, જો અહીંયા અહીંયા લો જો.
શું છે અહીંયા?
આનું નામ છે ને મોયો છે.
શું નામ છે?
મોયો
પાડો છે, પાડી છે?
પાડો છે. એ નાક જ નહીં પકડવા દે.
આ
જો જો જો
ભેહું ના પાડીયું ના પણ નામ રાખે. બોલ મમ્મી, કેટલા દોવા દે એમાંથી?
આ જો, આ જો એક ઓલી મોયા
એક જ દોવા દે તા બધી નીમનું ખવડાવો. હે ભગવાન, આ પૂરું ન થાય આપણાથી, આ ભેગું ન થાય. અમે તો બધી હે
હા
શેડ તો કભી એ.
બેન જવા દે પેલા.
રહી ગઈ. બાકી આગળ ગમે ઓલા પોદરા વાળો આવે જ ને એઠો છે ને.
મમ્મી, ખીલો નીકળી ગયો.
છોડતો હોય ને આડી છોડે ને એટલે ભગાડવાની વાત આવે. જો આગળ છોડતો.
ભાગ ભાગ ભાગ, ઓલો પાછો આવતો રહ્યો. આડી જો, આમ જાવ જાવ, આગળ આવી છે, આમ જાવ જાવ.
હા, આ સારા કરાય ને. બાકી આ ભેહું બેહું ચેક મારી દે તો હેરાન કરે. ટણે તો છૂટ ઠાચ્યો આવે તો.
જા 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 જા, ભાગ ભાગ ભાગ, એ મરી ગયો, પડી ગયો.
300 ભેહું આવી મારે હોય અને શું કે 300 ભેહુંનું માલિક હોય, આ હા, અને 100 વીઘા જમીન હોય, વિચાર કરો ભૂકા કાઢી નાખે એમ. હે કબુ, 300 ભેહું હોય ને 100 વીઘા જમીન હોય.
સરકારી નોકરી કરતા આમાં સારી જમાવટ થઈ જાય.
એ શું નામ છે તારું?
એક માધુ મારી સંતાડી મામે.
હે, ક્યાંથી? અમાર ત્યાં થઈ? અમારી ભેંસ છે અમારે?
હા, અમારી નહીં, હવે અમારી છે હો.
એટલે અમારી પાર્ટી છે.
હા.
અરે હોય ને, હા, શું બોલે તો જ મને વર્તી ગઈ જો આવી મારી મેરે. ચા આવી ગયો છે મિત્રો, આદુ એલસી લહણ વાળો. વાહ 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 વાહ.
હા, લે કીને કઈ ન થાય.
મારે આ હાડી છે ને દેખાવા બહુ ઓછી મળે, કારણ કે એને એકચ્યુઅલીમાં શરમ આવે છે એટલા માટે થઈને. તો ચાલો ફેમિલી, ફટાફટ પેલા ચા પી લઈએ ને પછી આપણે નીકળી જઈએ. આને મૂકવાની છે 10-12 દી. કેટલા દી?
10 12 દી.
હો, 10-12 દી કઈ ઘટે જ નહીં. તને એમ થાય કે હવે જાઉં ને તેથી જ જાય છે. રેડી?
તે દિવસ ફોન કરું.
હા, રેડી. બાકી જોઈએ આપણે 10-12 દી કઈ ઉપાધિ નહીં. હાલો તો હું નીકળું હવે.
નીકળો તમે.
ચલો કબૂબેન, આના ફિર મિલતે हैं, ठीक है?
આવજો.
कल सुबह, कल सुबह नहीं, 2-4 दिन के बाद.
ચલી જાઉંગી.
કબ જાએગી?
પરસો.
બસ 2 દિવસનું જ વેકેશન પડ્યું તો હું 2 દિવસ પૂરતી આપે, ખોટી ખોટી આવે.
આવું તો હોય ને, લે તહેવાર.
હાલો તો ભાઈ ફેમિલી હવે છે ને જવું પડશે, કારણ કે કાકાના છોકરાને છે ને અહીંયા વાઈડ છે તો અહીંયા જવાનું છે. હાલે જેનું, હાલો આપણે નીકળીએ એમ. હાલો આવે તો સારું, બાકીને લઈ જાય ભારી પડશે. હાલો ભાગશું કે ભાગવું કે? હાલો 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 હાલ, તાતા કર દે ને, તાતા કર દે કે આવી છે. તાતા કર દે મામાને ને બધીને કે તાતા. હાલો ભાઈ તાતા આવજો. હલો કલુરામ આવું જ તારે? હે હાલની પિચકારી લીધી મોટી હાલ. હે હાલો તો નીકળીએ અમે હો. હાલો ફેમિલી હવે છે ને સીધા નીકળીએ, કારણ કે અહીંયા વાઈડનું ખર્ચ છે. તો હજી જોઈ લે અહીંયાથી રાઈડ પડે. શું છે? હે જય જુનાનું શું કરું, ઠેલો આઈને ભૂલી ગયા. કઈ વાંધો ના. હાલો ફેમિલી, તો આ બ્લોગને આપણે અહીં એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.